શહેરના પશ્ચિમ વિસ્તારના લાખો લોકોને લાંબા સમયથી સતાવી રહેલી પોસ્ટમોર્ટમ સુવિધાની અછત હવે ભૂતકાળ બની ગઈ છે. ગોત્રી જનરલ હોસ્પિટલમાં આધુનિક પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટ સંપૂર્ણપણે કાર્યરત થઈ ગયો છે, જેનાથી આ વિસ્તારના રહેવાસીઓને મોટી રાહત મળી છે. વડોદરાના પશ્ચિમ વિસ્તારના લોકોને ખાસ કરીને કાયદાકીય પ્રક્રિયાઓ અને police તપાસ સંબંધી કેસોમાં મૃતદેહને છેક એસએસજી હોસ્પિટલ સુધી લઈ જવામાં પરિવારજનો અને સંબંધિત અધિકારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ પ્રક્રિયામાં વિલંબ થવાથી માનસિક તાણ અને અસુવિધામાં પણ વધારો થતો હતો. ગોત્રી હોસ્પિટલમાં નવનિર્મિત પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટ અત્યાધુનિક સાધનો અને સુવિધાથી સજ્જ છે. અહીં ફોરેન્સિક નિષ્ણાંતોની ટીમ પણ ઉપલબ્ધ છે, જે પોસ્ટમોર્ટમની પ્રક્રિયાને ઝડપી અને સચોટ બનાવશે. આ સુવિધા કાર્યરત થવાથી માત્ર સમય અને શક્તિની બચત થશે એટલું જ નહીં, પરંતુ મૃતદેહોની ગરિમા જાળવવામાં પણ મદદ મળશે. હોસ્પિટલ સત્તાવાળાઓએ જણાવ્યું હતું કે આ સુવિધા લાંબા સમયથી પ્રતીક્ષામાં હતી અને તેનાથી વડોદરાના પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે. સ્થાનિક ધારાસભ્ય અને સામાજિક કાર્યકરોએ પણ આ પહેલને આવકારી છે અને જણાવ્યું છે કે આનાથી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પણ મદદ મળશે, કારણ કે પોસ્ટમોર્ટમ પ્રક્રિયા હવે વધુ કાર્યક્ષમ બનશે. આ ડિપાર્ટમેન્ટ કાર્યરત થવાથી વડોદરાના પશ્ચિમ ભાગમાં રહેતા નાગરિકોને, ખાસ કરીને કમનસીબ ઘટનાઓમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને હવે ત્વરિત અને સુવિધાજનક રીતે પોસ્ટમોર્ટમ સેવાઓ ઉપલબ્ધ થશે, જે ખરેખર એક મોટી રાહત સમાન છે.
સૌથી પહેલાં તો આપના માધ્યમથી હું આપના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું. સાથે સાથે અમારા આરોગ્ય મિનિસ્ટર ઋષિકેશભાઈ પટેલ સાહેબ, એમનો પણ હું આભાર માનવા માગું છું. તેમજ અમારા આરોગ્ય વિભાગના સચિવ શ્રી ત્રિવેદી સાહેબ શ્રી, ડાયરેક્ટર સાહેબ શ્રી, સીઓ સાહેબ શ્રી, ડેપ્યુટી સીઓ સાહેબ શ્રી તેમજ અમારા ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રીનો હું આભાર માનવા માગું છું. સાથે આ જે પોસ્ટમોર્ટમ પ્રક્રિયા શરૂ થઈ તેનાથી 2011-12થી આ ગોત્રી કાર્યરત છે, ત્યારથી જે પ્રયાસ કર્યા હતા એવા અમારા પૂર્વ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડૉક્ટર વિજય શાહ સરનો હું આભાર માનું છું. સાથે જે વડોદરાના ધારાસભ્ય, સાંસદ સભ્યો અને જે વડોદરાના જે શુભચિંતક છે, જેને આ બધી તક જે લોકોને ધ્યાન દોરે છે, એવા તમામ લોકોનો હું આભાર માનવા માગું છું. ટૂંક સમયમાં જે આ પોસ્ટમોર્ટમ રૂમ તૈયાર કરી આપ્યો એવા પીઆઈયુ વિભાગનો પણ હું આભાર માનવા માગું છું. આ જે પોસ્ટમોર્ટમ રૂમ જે તૈયાર થયો છે, એસએસજી હોસ્પિટલનું ભારણ ઓછું થશે અને વર્ષોથી જે સેવા કરતા આવ્યું છે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ એસએસજી હોસ્પિટલ, એની જે પોસ્ટમોર્ટમની જે ભારણ છે, આ પોસ્ટમોર્ટમ રૂમ શરૂ થવાથી ઘણું જ ઓછું થઈ જશે. વડોદરા અને વડોદરા ગ્રામ્યના જેના દુઃખદ ઘટના ઘટી હશે એ લોકો માટે આ એક ઉત્તમ સેવા પૂરું થશે અહીંયા હાલ.
કઈ કઈ સુવિધાઓ?
હાલ પોસ્ટમોર્ટમ રૂમમાં 20 બોડી રહે તેવું કોલ્ડ સ્ટોરેજ છે, જેને અમે વધારીને 32 બોડી ટૂંક સમયમાં કરી દઈશું. સાથે સાથે પાંચ બોડીનું એકસાથે પોસ્ટમોર્ટમ કરી શકાય એવી પણ વ્યવસ્થા છે. સાથે સાથે આપણે પીજી સ્ટુડન્ટ અને ફોરેન્સિક રિસર્ચ સેન્ટર માટે ઓડિયો વિઝ્યુઅલ સિસ્ટમ પણ મૂકેલી છે. તેમજ સિંગલ વિન્ડો, સિંગલ વિન્ડો એટલે કે આપણે જોઈ શકશો કે મારી જોડે એક આ સ્વિચ હશે. આ સ્વિચ વગાડ્યાથી એક જે પણ police અધિકારી કે જેમને કોઈ પણ લીગલ પેપર કે પોસ્ટમોર્ટમ not જોઈતી હશે, તો તેઓ સોમથી શુક્ર બપોરે 3થી 5 બારી પર આવીને એક જ વિન્ડોના આધારે એમનું કામ થઈ જશે. એમાં એમનો કોઈ પણ જાતની દોડાદોડ નહીં કરવી પડે, કોઈ ધક્કા ખાવા નહીં પડે. સાથે કદાચ કોઈ સગાવાલાને કોઈ પોસ્ટમોર્ટમ not જોઈતી હશે, એની ઝેરોક્સ કોપીથી માંડીને તમામ વ્યવસ્થા અમે એક જ વિન્ડો પરથી કરી આપીશું. જે 50 રૂપિયા ભરવાના છે એ પણ અહીંયા જ ભરાશે, એની પાવતી મળશે અને એ 50 રૂપિયા રોગી કલ્યાણ સમિતિમાં જ જમા થશે. એ તમામ વ્યવસ્થા અમે એક જ બારી પર રાખવામાં આવી છે. ખાલી એમને police એનઓસી લાવવાનું રહેશે અને કદાચ કોઈ કારણોસર એ ટાઈમ પ્રમાણે ન આવીને વહેલા આવી જાય તો કદાચ બારી બંધ હોય તો એમને બેલ મારવાનો રહેશે અને બેલ વગાડતાની સાથે જ અમારા ક્લાર્ક એ સેવા આપશે, એટલે એમનો ધક્કો અમે પૂરી કોશિશ કરીશું ધક્કો નહીં પડે. સાથે સાથે એક સુંદર, સ્વચ્છ અને સારો પીએમ રૂમ આપવાની અમે પૂરી કોશિશ કરીશું.
6ઠી જાન્યુઆરીના રોજ વડોદરામાં એક કાર્યક્રમમાં આવેલા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગોત્રી હોસ્પિટલની મુલાકાત લીધી હતી, ત્યારે અમારા પ્રતિનિધિએ આરોગ્ય મંત્રીને પોસ્ટમોર્ટમ વિભાગ તૈયાર હોવા છતાં પણ શરૂ કેમ કરવામાં આવતું નથી તેવો પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને આરોગ્ય મંત્રીએ જવાબમાં હું જોઈ લઉં છું તેવું જણાવ્યું હતું.
સાહેબ, ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમ બંધ છે, પોસ્ટમોર્ટમ રૂમ બંધ.
હા, હવે એ હું જોઈ લઈશ, હવે એ હું જોઈ લઈશ, હવે એ હું જોઈ લઈશ.
એ કહેશો ને તમે? હા, બિલકુલ. ચાલો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.